નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગઈકાલે રાત્રે વડોદરામાં વિટકોસથી ચાણસ્મા જતી બસમાં શોર્ટ સર્કિટનો બનાવ. ગઈકાલે રાત્રે વડોદરા વિટકોસ સ્ટેશનથી ચાણસદ જતી બસમાં શોર્ટ સર્કિટનો બનાવ બન્યો. બસ ડ્રાઈવરની સમજ સૂચકતાના કારણે મોટી જાનહાનિ ટળી. બસની બેટરીમાંથી ધુમાડા નીકળતા રેલવે સ્ટેશન સ્થિત ગરનાળા વચ્ચે બસ થોભવી દેવામાં આવી. અચાનક બસ ઊભી કરી દેવાતા પાછળ આવતી કાર બસના પાછળના ભાગમાં ધડાકાભેર અથડાઈ. બસમાં બેસેલા મુસાફરોનો આબાદ બચાવ થયો. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
એ ડ્રાઈવરની ઉપર છે ને ચિંગારીઓ ઉડતી હતી, ભડકા ને ભડકા થતું.
તમે કઈથી કઈ જતા હતા ને શું થયું?
અમે સ્ટેશનેથી બેઠા હતા બસમાં.
કઈ જવાનું બેઠા હતા?
ચાણસદ.
ચાણસદ જવા. પછી શું થયું?
આ પછી ચાલુ બસમાં ચિંગારીઓ ઉડતી હતી ડ્રાઈવર ઉપર, તો ડ્રાઈવર ચાલુ બસમાં બંધ કરી દીધી બસ અને બધાને કે ઉતરો ઉતરો કરીને પછી અમે તો બધા દોટે ને દોટે નીચે ઉતરી પડ્યા. મને તો એમ થતું બસ હલકી જ જવાની છે.
હા, તો તમે ગભરાઈ ગયા?
તો આ ગભરાઈ જ જવાય ને તા.
કેટલા જણા બેઠા હતા?
આ બધા જ વળી આખી બસ જ ભરેલી હતી.
20, 25 કેટલા?
કેટલા આ બસમાં કેટલી પબ્લિક હોય હવે ગણતરી આપણને નહીં આવડતી.
આશરે કેટલા?
ત્યાં પછી
20, 25. 25 જણા. પછી તમે શું કર્યું? ઉતરી?
હા, ઉતરી ગયા. પછી બધા જ ભાગવા મળ્યા, અમે બધા જ નીચે ઉતરી પડ્યા અને ડ્રાઈવર પછી નીચે ઉતરી પડ્યો.
શું નામ છે તમારું?
આશાબેન.
જ્યારે બસ અડગી ત્યારે ડ્રાઈવરે
પેલા તો કહી દીધું ઉતરો ઉતરો નીચે કે, અને પછી વિચાર નીચે ઉતરી પડ્યો અને પછી એ એટલે નાઈ ગયો કે પબ્લિક એને મારવા ફરી વળે તા. માર ખાવા તો થોડી અહીં ઉભો રહે.
બસ કઈથી કઈ જતી હતી?
એ ઠેસનેથી ચાણસદ.
ચાણસદની બસ?
હા.
City bus.
Subscribe now and press the bell icon. Never miss an update.